નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો આ વર્ષે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જિલ્લામાં મોટા પ્રમાણમાં ઘઉંનું વાવેતર બાદ સારા ઉત્પાદનની આશા હતી, જે હવે ફળી શકે તેમ નથી. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ ચાલુ વર્ષે 70,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર કર્યું હતું. જ્યારે ઉત્પાદનનો સમય આવ્યો, ભાવ તળિયે આવી જતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી ગયું છે. માર્કેટ યાર્ડમાં શરૂઆતમાં 482થી 600 રૂપિયા પ્રતિ મણ સુધીનો ભાવ બોલાયો હતો, પરંતુ ઊંચો ભાવ માત્ર અમુક મોટા ખેડૂતોને જ મળ્યો છે. મોટાભાગના ખેડૂતોને 480થી 520 રૂપિયા પ્રતિ મણનો સરેરાશ ભાવ મળી રહ્યો છે, જે તેમના માટે પોષણક્ષમ નથી.
હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી 3/4/2025 સુધી કમોસમી વરસાદ થવાની શક્યતા છે, તો ખેડૂત ભાઈઓ તેમનો માલ ઢાંકીને લાવવો અથવા તો 2 દિવસ પછી યાર્ડમાં માલ વેચાણ સારું લાવે તો સારું છે.
એક વીઘામાં ઘઉંના વાવેતર પાછળ અંદાજે 20થી 25 હજાર રૂપિયાનો ખર્ચ થાય છે અને કાપણીનો વધારાનો ખર્ચ પણ 5થી 6 હજાર રૂપિયા જેટલો આવે છે. આવી સ્થિતિમાં 480થી 520 રૂપિયાનો ભાવ મળતા ખેડૂતોને તેમની ઉત્પાદન કિંમત પણ મળતી નથી અને તેમને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
હવે સરકારે ધાર્યું છે હું ખેડૂતોને પતાવી દેવાની વાત છે. હવે 480 રૂપિયા ચાલુ કર અને 520માં બધો ઘઉં પતાવી દે. 496 કહો કે 51 કહો કે સારો માલ હોય ને તો એ 420માં પતાવી જ દેવાની વાત છે. ખરેખર એ માલ ખેડૂતો 700 રૂપિયા હોય ને તો પોસાય એવું છે. એક બાજુ મજૂરી મોંઘી થઈ ગઈ, ડીઝલના ભાવ એટલા ને એટલા છે. હવે ખેડૂત થ્રેસરવાળો 1500 માગે, ટ્રેક્ટરવાળો ફેરો કરવા આવે એટલે 1500 માર્કેટમાં લઈને જાય તો ખેડૂત ભાડે શું? ખેડૂત ભારવાનું જ નહીં, એમાં નુકસાન જ છે. હવે સરકાર કહેતી કે ખેડૂતોને દેવું ડબલ, આવક ડબલ કરી દઈશું, બાકી ખેડૂતોને દેવું ત્રણ ગણું થઈ ગયું, ત્રણ ગણું દેવું થઈ ગયું, એટલે ખેડૂત ઊભો જ નથી થવાનો. અને હું તો ધારું છું ખેડૂતો સંગઠન થઈ ખરેખર ઘઉં આપવાના બંધ કરી દેવા જોઈએ, તો જ સરકારને ખબર પડે કે ખેડૂતો હું ધારીએ કરી શકે. અમુક સંગઠન નથી, એનું કારણ છે કિસાન સંઘ ફૂટી ગયેલો છે, એટલે આ ભરતું નહીં સરકાર. અને ખરેખર સરકાર બદલાવાની જરૂર છે. જેમ આ 10 વર્ષે 5 વર્ષે ભાગ્યા બદલી નાખીએ છીએ, ગમે તે બદલી નાખીએ, ભાડા લે તો બદલી નાખે, આ લોકો ફેંકી દેવા જવાની જરૂર છે. બાકી આ તો મેળ નહીં પડે. અને આ દાદાગીરી, ખુલ્લી દાદાગીરી, સાચા માણસો તો ભરવાનું નહીં, નબળા માણસો ચલાવવાનું, આ તો કોઈ રીત છે? હવે ખેડૂત બંધ કરી દે છે ખેતી કરવાની. અને હિંમતનગર નજીકમાં તો લગભગ ખેતી બંધ જ થઈ ગઈ છે. ભૂંડોનો ત્રાસ, આ રોજ રોજગારનો ત્રાસ, આ બજારની ગાયો એટલી બધી 1000 ગાયો ખેતરોમાં પડે, ખેડૂત શોથી પૂરું થાય? હવે ફેન્સિંગની સબસિડી આલવાની વાત કરે છે, એ ખાલી સબસિડી તો નેતાઓ લઈ જાય છે, કોઈ સામાન્ય ખેડૂતને મળતી જ નહીં.
એટલે ખરેખર ડાયરેક્ટ ખેડૂતોને લાભ થાય એવું કરો તો ફાયદો છે, બાકી ખેડૂત ખેતી બંધ કરી દેવાનો છે.
એક બાજુ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે ટેકાના ભાવે ઘઉંની ખરીદીની જાહેરાત કરી છે, પરંતુ હજી સુધી જિલ્લામાં ટેકાના ભાવે ઘઉંની ખરીદી શરૂ કરવામાં આવી નથી. હજુ ઘઉંની ખરીદી માટે સરકાર નોંધણીની પ્રક્રિયા જ કરી રહી છે. ખેડૂતોની માંગ છે કે જલ્દીમાં ટેકાના ભાવે જલ્દી ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને થોડો ફાયદો થાય તેમ છે.
ચાલી રહી છે. ખેડૂતને ઉત્પાદનમાં ઓછું મળે છે. વીઘે 30થી 40 હજારનો ખર્ચ આવે છે. એને લેવાનો ખર્ચ મને બી પોસાતો નથી. માર્કેટની અંદર ભાવ પણ 400થી 450 મળે છે. ખેડૂતને પોસાતું નથી. સરકારે આમ કે જે ખરીદી કરવાનું કે એ પણ ખરીદી ચાલુ કરી નથી, તો ખેડૂત હાલ પરેશાન છે. તો સરકાર એના ઉપર ધ્યાન આપવું જોઈએ અને સારા ભાવ મળે એ રીતે કરવું જોઈએ.
હવે આ માર્કેટમાં ઘઉં આવ્યા છે, પણ અમારો ભાવ તો 500ની અંદરમાં બધા ચાલુ થવાના છે, તોય છે બે દાડાથી જોઈએ છે. હવે 500 ઉપર તો ભાવમાં તો કશું રહેતું નથી. 600 ઉપરના ભાવ પર તો અમુક કોક વધે છે. બાકી અત્યારે મજૂરી ગણો તમે, લેબર ગણો, ખાતર બિયારણ ગણો, મોંઘવારી ગણો, ટ્રેક્ટરનો ડીઝલનો ભાડો ગણો, ખેતીમાં તો ઉત્પાદન થયા પછી 10 મણ જ વધે છે વીઘ, બાકી લેબરમાં ને ખર્ચામાં જ જતું રહેશે. એટલે આમાં 600 650 ઉપર જો માર્કેટ ભાવ પડે તો ખેડૂતને આજે ઘઉં પોસાયો છે, બાકી દોણા ખાવાના હોવા પડશે.
એક બાજુ ખેતી મોંઘી બની છે તો બીજી બાજુ મોંઘો ખર્ચ કરી રાત દિવસ પાકની માવજતમાં લાગી જતા ખેડૂતોને ઉત્પાદન સમયે યોગ્ય ભાવ ન મળતા ખેડૂત આર્થિક રીતે તૂટી રહ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.